तेरी बहन को जो तू क्या
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો, હું આવી ગયો છું વસમાં વાતની વાત કઈ પ્રકારની કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખતા રહેજો. ગાડી તમે વિડીયો દેખ્યો કઈ કઈ પ્રકારના વિડીયો. મારા ભાઈઓ, અમુક અમુક જણા એમ કીરા છે કે યો વિડીયો મેઘનગરનો, પણ મારા ભાઈ, મને ખાસ કરીને ખબર નથી કે કાહનો ને કાહનો વિડીયોની એ ખબર નથી, પણ વિડીયામાં હું તમને એટલી વાત જણાવું કે મારા ભાઈ, આદિવાસી સમાજના હરેક વ્યક્તિને કે પહેલો આ લોકોને હાથ ઉપાડવાથી રોકો. એ હા, ઊભા ઊભા તમે દેખી રહ્યા મારા ભાઈ, તે જરીક ઇન ધરીને વાત વતાડો. વાત વતાડો કંઈક, આ શું કારણથી તમે આમ કરી રહ્યા ને શું કારણથી નહીં, અને કેવી રીતે તમે મારી રહ્યા એકબીજાને. અરે ભાઈ, ઓલો આપણો માણસ બિચારો એક પા કહે છે કે લે ભાઈ, ગારે મત દે, ગારે મત દે, આઈ બોહની ગારે મત દે, જે થાય એ નિપટાવી લો અને ગારે મત દો એકબીજાને. મારા ભાઈઓ, એકબીજાને ગારે દેવાથી કંઈ નથી થવાનું. તારો ભાંગતોડ થયું હોય ગમે ઈ, તો એ પ્રમાણે તું પૈસા લઈ લે. અને તને વધારે વાગી ગયો હોય તો એ પ્રમાણે તું દવાખાને લઈ જા. અને મારા ભાઈ, તું ગારે દેવા માટે તારી એટલી ભૂલ છે મારા ભાઈ. અને તને હું કહું છે કે ગાર્યો આ તમે અમારા સમાજના વ્યક્તિને દીધી છે ગાર્યો, પણ એ વ્યક્તિને ભલે તે ગાર્યો દીધો, પણ ક્યારેક તું મારા ભાઈ સોશિયલ મીડિયામાં આ પોસ્ટ આવ્યું છે બધું, પણ તને હરખી રીતે કંઈનો સબક શીખાવ દે, બરાબર મારા ભાઈ? અને એવી ખોટી દાદાગીરી મતી વાપરજે અને એવી દાદાગીરી વાપરવાની નહીં. આઈ બોનની ગાર તે દીધી છે એ વ્યક્તિને, તો મારા ભાઈ માપનો રહેજે અને માપે રહેજે. બીજું કંઈ કહેવા નથી માંગતો. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી શેર કરજો આ વિડીયોને પાંચ જણા, આવનારા સમયમાં 50 જણા આપણા ભાઈ બેટા સમજે મારા ભાઈ. જય જોહાર.